તો ચાલો આજે આપણે માતાજીનો શણગાર કરીએ અને તેનું સ્થાપન કરી અને Anushthan કરીશું.
છે માતાજીનું આસન બેસવા માટે થઈને લીધું છે. માતાજીની ચુંદડી આપણે ચૈત્ર મહિનામાં લીધી હતી. ચૈત્ર મહિનાની નવરાત્રિ આવતી હતી તે દિવસે લીધી હતી. એ આજે આપણે ઉતારી લીધી છે અને એના બદલે હવે આપણે લીધી છે એ આ લીધી છે. આજે આપણે આ વખતે આવી લીધી છે આપણે. આ હતી આ ચુંદડી આપણે લીધી છે. આ છે મહાકાળી માની ચુંદડી.
અને હવે આપણે માતાજી માટે ફૂલનો હાર લીધો છે, કેમ કે જે ઓલો હાર છે સોના જેવો તે તો પહેરાવીએ જ છીએ, પછી મોતીનો લઈએ છીએ અને નોરતાને દિવસે આપણે ફૂલનો હાર પહેરાવીએ છીએ. હવે આપણે જુઓ ધૂપ, પછી દીપ અને અગરબત્તી અને ભગવાનને થાળ એટલે કે ફ્રૂટ ને એવું બધું ધરી અને પછી ગરબામાં પણ આપણે સારા ચોઘડિયામાં ઘઉં પૂરી દીધા છે અને આજે આપણે ગરબો પણ પેટાવીશું.
માતાજીને દર વર્ષે હું ચુંદડી નવી જ લઉં છું અને ખૂબ જ સરસ મજાની જ લઉં છું. અને આ છે ગુગળ, બે જાતના ગુગળના ધૂપ લીધા છે જે અત્યારે તૈયાર મળે છે. અને આપણે માતાજીને જો શણગારી દીધા છે, સ્થાપન કરી દીધું છે અને હવે ફૂલનો હાર છે તે પણ આપણે ચડાવી દીધો છે.
માતાજીને આપણે ફૂલનો હાર ચડાવી દઈશું.
તો જય માતાજી, જય ચામુંડામાં. બાજુમાં નાના એવા મહાકાળી માતાજી પણ બિરાજે છે, એ પણ અમારા કુળદેવી છે અને ચામુંડામાં પણ અમારા કુળદેવી છે.
માતાજીને ફૂલનો હાર ચડાવી દીધો છે અને હવે Aarati ને બધું કરી લેશું. ધૂપ ને હવે આપણે ધૂપ દીપ પ્રગટાવી લઈએ.
હવે આપણે ધૂપ, દીપ અને અગરબત્તી કરી લઈએ અને પ્રસાદી પણ ધરી દીધી છે.
ઓમ ઐં હ્રીં શ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે. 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 ઓમ ઐં હ્રીં શ્રીં ક્લીં ચામુંડાય વિચ્ચે.
હવે આપણે માતાજીને કહીએ કે આપણે સાજા નરવા તેમજ સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે તેવી અમારી કામના, અને ભગવાન બધાની મનોકામનાઓ પૂર્ણ કરે અને અમારી પણ મનોકામનાઓ પૂર્ણ કરે. હવે આપણે જે હરિદ્વારથી લઈ આવીએ છીએ એ નાડાછડી છે, તો તેનાથી આપણે કાંડું પણ બાંધી લેશું, કેમ કે માતાજીના Anushthan કરવા હોય એટલે કાંડું પણ અમે બધા જ ઘરમાં બાંધી લઈએ છીએ. અને બીજું કે માતાજીનું તમારે Anushthan કરવું હોય તો માળા કરવાની જરૂર નથી, પરંતુ જો તમારે ચોવીસ હજાર મંત્રોનું Anushthan કરવું હોય તો તમે રોજની બાર ગાયત્રી ચાલીસા કરો તો તમને નવ દિવસ સુધી તમે એકસો ને આઠ ગાયત્રી ચાલીસા કરો એટલે તમને ચોવીસ હજાર મંત્રનું ફળ મળે. એટલે તમારું એક એક Anushthan પૂરું થાય ચોવીસ હજાર મંત્રનું. તો જો બની શકે તો આપ જરૂરથી બધા કરજો. માત્ર તેમાં તમારે રોજની બાર વાર ગાયત્રી ચાલીસા કરવાની છે. હવે આપણે ગરબો પેટાવી લેશું. સાંજે તો પેટાવશું પણ અત્યારે પણ મુહૂર્ત કરી લઈએ. આપણે નાનો પાટલો મૂકી એના ઉપર ઈંડોણી અને ગરબો મૂકી દીધો છે. તો ચાલો હવે આપણે ગરબો પણ પેટાવી લઈએ. અમારે લાલો સા નિશાળે ગયો હતો કે મારે જવાનું છે, તો મેં કીધું કે હા ગરબો ને આપણે તું સાંજે આવીશ ને ત્યારે આપણે Aarati ને બધું કરશું. એટલે એ રાજી થઈને ગયો. જય માતાજી, બધાને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપજો એવી મારી મનોકામના છે. માતાજી એવા આશીર્વાદ આપજો. આપણે માતાજીનો ગરબો પણ પેટાવી લીધો છે.
નથી મારે.
હલો, જય માતાજી. અને જો આપણે ગરબો પેટાવી લીધો છે, માતાજીનું સ્થાપન પણ કરી લીધું છે. જય માતાજી.
જય માતાજી, કેમ છો બધા? આજે માતાજીનું જો આપણે સ્થાપન કરી દીધું છે અને ચૂંદડીને બધું જ બદલાવી લીધું છે.
હવે સાંજ થઈ ગઈ છે તો આપણે અત્યારે Aarati કરી લઈએ, Stuti કરી લઈએ અને Garaba ગાઈ લઈએ.
ચોથે ચતુરામાં લક્ષ્મીમાં સચરાચર વ્યાપ્યા, મા સચરાચર વ્યાપ્યા, ચાર ભુજા ચૌદીસા, ચાર ભુજા ચૌદીસા પ્રગટ્યા દક્ષિણમાં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. પંચમી પંચ ઋષિ, પંચમી ગુણ પદ્મા, મા પંચમી ગુણ પદ્મા, પંચતત્વ ત્યાં સોહીએ, પંચતત્વ ત્યાં સોહીએ, પાંચે તત્વોમાં. ઓમ જય ઓમ જય મા જગદંબે. ષષ્ઠી તું નારાયણી, મહિષાસુર માર્યો, મા મહિષાસુર માર્યો. અંબા ભવાની જગદંબા કરો સહાય, આરાસુરી મને સદા તવ ભક્તિ થાય. હસ્તે ત્રિશૂળ ધરીને અસુરો સંહાર્યા, સંકટમાંથી નિજ સેવકને ઉગાર્યા.
આમાં અમારે બાના શ્રાદ્ધનો વિડીયો એક રહી ગયેલો તે હું મૂકું છું.
આપણે આજે બાનું શ્રાદ્ધ છે ને, તો ખીર બનાવી અને લાડુ બનાવ્યા છે. કેમ કે બાને આમ બે ભાવતું અને લાડુ છે એને ગોળના જ ભાવતા, એટલે આપણે બે વસ્તુ બનાવી છે. અને બીજું કે એકવાર હું તમને જો વાત કરું ને તો બાની તિથિ હતી, બાની તિથિ હતી ને ત્યારે આપણે મોટો જમણવાર રાખ્યો હતો, પહેલી તિથિ હતી. તો રસોડેથી રસોઈયા થાળ મોકલાવ્યો હતો, થાળ ધરવા માટે થઈને. તો મેં જોયું અંદર મરચું ભરેલું હતું, ભરેલું મરચું હતું ને તો બા કોઈ દિવસ મરચું ખાતા નહીં, હું આમ શાકે તીખું ઓછું ખાતા પણ મરચું તો કોઈ દી ખાતા જ નહીં. તો મને મનમાં એમ થયું હતું કે મરચું મોકલું જ ને, પણ થાળમાં મરચું મૂકું, છતાંય મેં કીધું હાલો ત્યાંથી આવ્યું છે ને તો આપણે થાળ ધરી દઈએ. તો પાણીનો જળ ભરી અને હું અહીંયા બાના ફોટા પાસે મૂકવા ગઈ થાળી. ખબર નહીં થાળીમાંથી મરચું ક્યાં વયું ગયું નહીં, તો હું પગે લાગીને થાળીમાં જોઉં ને તો મરચું ન દેખાય. હું લઈ તો આ રસોડામાંથી ખાલી અહીંથી સુધી જ ગઈ હતી. હમ આટલો જ ડિસ્ટન્સ.
હમ.
મેં કીધું મરચું ગયું ક્યાં? હતું તો ખરું જ, મેં રાખ્યું હતું. પછી મેં બધું એ તો ધરી લીધું ને બધું કરી લીધું Aarati. પણ પછી એટલામાં ગોઈતું ને તો એ ટીવીનું સ્ટેન્ડ છે ને ત્યાં થાળી મૂકવા ટાઈમે ભરાઈ ગયું હતું, એટલે નીકળી ગયું હતું. તો મને જે મનમાં ભાવ થયો હતો ને એવો જ એણે, ભલે હાજરા હજુર કહેવાય ને આપણે, તો એમ એણે મરચું થાળીમાંથી ધરતા ટાઈમે કાઢી લીધું. પણ કેમ કાઢ્યું? જો કાંઈ વચ્ચે આવતું નથી અમારે આટલા અંતરમાં, આ બાજુમાં ફોટો છે, હમ અને ત્યાં ખુરશી ઉપર રાખ્યું હતું, તો આવું થયું હતું. અને એ ટીવીના સ્ટેન્ડમાં ભરાઈ ગયું, બોલો. હમ નહોતો કાંઈ થાળીને ધક્કો લાગ્યો ને કેમ થઈ ગયું, એક ચમત્કાર છે. એટલે આપણે જો માનીએ ને તો ખરેખર છે જેમ હાજરા હજુર જ પિતૃઓ. તો આવી એક તમને અમારા બાની કહાની કહું છું હું તમને. એટલે આ તો મારી જ નજરે મેં જ જોયેલું અને મેં જ અનુભવેલી તમને વાત કરું છું, કોઈની કીધેલી કે નહીં. અને પહેલી જ પુણ્યતિથિ હતી અને આપણે અહીં વાડી રાખી હતી અને જમણવાર રાખ્યો હતો ત્યારનો આ.